ખેડૂત મિત્રો, આજરોજ અમે ડુંગળીના પાકની અંદર, આજે સૌરાષ્ટ્રની અંદર ડુંગળી દિન પ્રતિદિન પાક વધતો રહેલો છે અને ખેડૂતોને ડુંગળીમાં જો સારું ઉત્પાદન હોય તો સારો ભાવ પણ મળે છે અને સાથે સારો ફાયદો પણ થાય છે.
નમસ્કાર.
તો એવા એક જબરદસ્ત પ્રગતિશીલ ખેડૂત જે વર્ષોથી ડુંગળી કરે છે, પણ પ્રથમ વખત પોતે નેટસર્ફની ઓર્ગેનિક બાયોફિટ પ્રોડક્ટનો ઉપયોગ કરી અને જબરદસ્ત ડુંગળી બનાવી છે. તો આપણે એમની પાસેથી જાણીશું કે આ જોરદાર ડુંગળી એમની જે દેખાઈ રહી છે એ કઈ પ્રોડક્ટના ઉપયોગથી બની છે. શું નામ તમારું?
કરશનભાઈ બીજલભાઈ મકવાણા, ઉંદરી, તાલુકો ગીરગઢડા,
કરશનભાઈ, ગામ કયું તમારું? ઉંદરી, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
ગીર સોમનાથ.
ઓકે, હવે કરશનભાઈ, આ જે તમારું ઉંદરી ગામ છે આમાં ઘણા બધા ખેડૂતો ડુંગળી કરતા હશે ને?
હા,
બરોબર. અને અત્યારે જે તમારી ડુંગળી છે, કેટલા વીઘાની ડુંગળી છે?
આ બે બે વીઘાની છે,
બે વીઘાની ડુંગળી છે. તો આ બે વીઘાની ડુંગળી એટલી જબરદસ્ત અત્યારે દેખાઈ રહી છે, આ કયા સિઝનની ડુંગળી છે?
ચોમાસાના.
ચોમાસુ ડુંગળી છે, મતલબ અત્યારે ડિસેમ્બર મહિનો ચાલુ છે, બરોબર.
હા,
ચોમાસાની ડુંગળી છે અને એ ચોમાસામાં જે તમે ડુંગળી કરી છે એટલી જબરદસ્ત ડુંગળી અત્યારે દેખાઈ રહી છે, તો એ કઈ પ્રોડક્ટ વાપરીને આવી સારી ડુંગળી બની છે?
એક તો પેલા સ્ટીમ રીચ નેટસર્ફ કંપની,
આ નેટસર્ફ કંપનીની સ્ટીમરીચ પ્રોડક્ટ જે આવે છે. ઓકે, પછી બાયો નવ્વાણું ઉપયોગ કરી છે અને એની સાથે સાથે જમીનમાં પાણી અરે પિયત આપવા માટેના જે બેક્ટેરિયા આવે છે સેટ, માટીને પોષી ભરભરીને ફળદ્રુપ બનાવે છે અને જમીનમાંથી પોષણ દેવા માટે જે ખાતર બેઝમાં આપણા બેક્ટેરિયા આવે, આ તમારા પપ્પાના હાથમાં છે એનપી કે, આનો ઉપયોગ તમે કર્યો છે.
પછી બાયો નવ્વાણું, પછી સેટ, એ સેટ છે. હા, એ એનપી કે કરે
આ સ્ટીમરીજ અને નવ્વાણુંના કેટલા છંટકાવ આપ ડુંગળીમાં લીધા છે?
પાંચથી છ છંટકાવ થયા પહેલેથી પહેલેથી છ છંટકાવ.
એટલે પહેલેથી છંટકાવ કર્યો છે નાની ત્યારથી? ઓકે, છ છંટકાવ લીધા છે. અને પિયતમાં જે બેક્ટેરિયા આવે એનું કેટલી વાર પિયત કર્યું છે?
આ ત્રણ ત્રણ રાઉન્ડ ત્રણ રાઉન્ડ દીધા, સેટના ત્રણ દીધા.
ત્રણ ડાઉન પિયત કર્યા છે. કેટલા સેટના ત્રણ. કેટલા મહિનાની ડુંગળી થઈ છે?
ચારક મહિનાની થઈ ગઈ, અત્યારે નીકળે જ હોતે ચાલુ જ છે.
ઓકે, ચાર મહિના ઉપર ડુંગળી થઈ છે, નીકળવાની ચાલુ છે. તો ડુંગળીમાં તમે જે દર વર્ષે કેમિકલમાં ડુંગળી કરતા અને આ વર્ષે તમે નેટસર્ફની આ બધી પ્રોડક્ટ વાપરી, તો એમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું છે ધીરુભાઈ?
હા, આનું અમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે ને અત્યારે આ રિઝલ્ટ હું તો ખેડૂ નહીં કહું કે આપણે આ બાયોફિટને બાયો નેટસર્ફ કંપનીની તમે વાપરો એમ તો તમને અતિ ઉત્તમ આનો ફાયદો જોવા મળશે.
નેટસર્ફની, હા, બરોબર. પછી ડુંગળીમાં જે દર વર્ષે અહીંયા આ વર્ષે ઘણા બધા લોકોને શરમાનો રોગ ને આવ્યો છે, તો તમે મિત્રો બાફીઓ આવે, હુકાઈ જાય છે,
હા, શરમો નથી આવ્યો આપણે ઓણ બાફિયો નથી આવ્યો. પેલા આવતો આપણે, અત્યારે આપણે બાફિયો નથી, શરમોય નથી,
મતલબ આ પ્રોડક્ટના બેક્ટેરિયા વાપર્યા પછી બાફીઓ પણ આવ્યો, શરમો પણ આવ્યો નથી.
નહીં નથી
તો મિત્રો આપણે જોઈ શકીએ, ખાલી કરશનભાઈ કહી રહ્યા છે એ મુજબની જે એમની ડુંગળી છે સાડા ચાર મહિના ચાર મહિના ઉપરની થઈ ગઈ છે અને અત્યારે તમે આ જોઈ શકો છો આમાં ક્યાંય શરમો પણ નથી અને બાફિયાનો રોગ પણ આવ્યો.
નથી.
એક બે ચાર ગાંઠિયા બતાવશો ઉપાડીને, ખેડૂત મિત્રોને તો ખ્યાલ આવે કે કેવી રીતની અત્યારે ડુંગળી છે, કેવા એના ક્વોલિટી છે, કેવા. ગમે એ ઉપાડજો ને, ગમે ત્યાંથી ઉપાડજો ને, લઈ લેજો, ગમે ત્યાંથી લઈ લો તમે તારે, બરોબર, કોઈ પણ જગ્યાએથી લઈ લો ને, બરોબર. તમે જોઈ શકો છો કે જે અત્યારે કરશનભાઈ કહી રહ્યા છે એ મુજબ ડુંગળી, બરોબર.
નોલેજ પરવાઈ ગયું.
એમ આમાંથી પારવી લીધી છે, એટલે ઓલરેડી મોટા બધા ગાંઠિયા પણ લઈ લીધા છે.
હા, આ નાનું.
મોટા તો બધા આવી જ ગયા, લેવાય જ ગયા.
છતાં તમે જોઈ શકો છો કે જે અહીંયા ડુંગળી ઉપાડીને લાવ્યા છે, આ ડુંગળીનો મૂળ જોઈ શકો છો, ડુંગળીનો ગાંજો જોઈ શકો છો, ડુંગળીની ક્વોલિટી જોઈ શકો છો અને આ તમે જોઈ શકો છો. આ સૌથી મોટી વાત તો આ જે ક્વોલિટી છે ડુંગળીની એ એકદમ જબરદસ્ત રહેલી છે અને આનો જે લોદર છે એ પણ જબરદસ્ત છે. તો ધીરુભાઈ, આ પ્રોડક્ટ, કરશનભાઈ, આ પ્રોડક્ટ વાપરીને તમને પૂરો સંતોષ મળ્યો છે?
હા,
અને ખેડૂતો જે કેમિકલના ખર્ચા કરે એ દરમિયાન આ પ્રોડક્ટ વાપરે તો ફાયદો થાય છે કે નથી થતો?
ફાયદો ફાયદો ઘણો ફાયદો.
ખર્ચામાં કેવું છે? ખર્ચો
ખર્ચો આપણે પચાસ ટકા ઓછો છે, કેમિકલ કરતો ઓછો.
કેમિકલ કરતે દવા ખાતરું કરતે ઓછો થાય છે. આમાં બીજું કંઈ દવા અને ખાતરું વાપરવા પડ્યા છે?
નહીં, મેં બીજું કોઈ વાપર્યું જ નથી.
મતલબ આ નેટસર્ફની સંપૂર્ણ રેન્જનો જ ઉપયોગ કર્યો છે.
હા,
અત્યારે તમારે ડુંગળીનું કાપવાનું કામ ચાલુ છે ને?
ચાલુ જ છે.
તો જરાક એ બતાવશો કઈ બાજુ છે?
હા, હાલો,
ચાલો, તો જરાક એ પણ આપણે જોઈએ ખેડૂત મિત્રો, બરોબર, કે જે અત્યારે ડુંગળીનું જે અહીંયા કાપ, તો અહીંયા ડુંગળીનું મતલબમાં તમારે કાપવાનું કામ ચાલુ છે, બધા મજૂરી છે.
કામ ચાલુ જ.
અત્યારે તમે આ ડુંગળીનું કામ ચાલુ છે.
હા,
અહીંયા ઓલરેડી ડુંગળીનો ઢગલો પણ કરેલો છે.
આ પણ ઢગલો કરે.
ઓકે, તો અત્યારે ડુંગળી મિત્રો જોઈ શકીએ છીએ, જે કરશનભાઈની ડુંગળી છે તે એટલી જબરદસ્ત. અહીં ક્વોલિટી મિત્રો જોઈ શકો છો, એક સરખી ડુંગળી છે અને આવી ડુંગળી હોય તો માર્કેટ ભાવ છે તે સારો મળે છે. તમે દરેકે દરેક ગાંઠીઓ દરેકે દરેક અહીંયા જોઈ શકો છો કેટલો જબરદસ્ત રીતે રહેલો છે. તો કરશનભાઈ, અત્યારે માર્કેટમાં ભાવ પણ સારો છે ને? બરોબર. તો માર્કેટમાં જે ગુણી ભરાય છે એમાં પણ તમને ફાયદો મળે છે.
ફાયદો થઈ જાય છે.
તો આ પ્રકારની ડુંગળી કરશનભાઈની રહેલી છે.